અમદાવાદ શેલ્બી હોસ્પિટલ્સ દ્વારા વોક ઓફ હોપનું આયોજન કરવામાં આવ્યું. વોકેથોન બે અમદાવાદમાં કેન્સર જાગૃતિની એક મોટી પહેલ છે, જેમાં આઠ હજાર લોકોએ ભાગ લીધો હતો. હોસ્પિટલના ગ્રુપ સીઈઓ ડોક્ટર નિશિતા શુક્લાએ આ ભવ્ય ઇવેન્ટને મળેલા અભૂતપૂર્વ પ્રતિસાદ બદલ સર્વેનો આભાર વ્યક્ત કર્યો હતો. આ મેગા ઇવેન્ટ પાછળનો ઉદ્દેશ કેન્સર નિવારણ, વહેલી તપાસ અને સારવાર અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. દર વર્ષે કેન્સરના કેસોની વધતી જતી સંખ્યા સાથે શેલ્બી કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે એક એક જ છત નીચે સર્વગ્રાહી અને કરુણાપૂર્ણ કેન્સરની સંભાળ પૂરી પાડવાનું લક્ષ્ય રાખ્યું છે.
मैं शैल्बी हॉस्पिटल्स में ब्रेस्ट कैंसर सर्जरी और लंग कैंसर सर्जरी का इंचार्ज हूँ।
सर, ब्रेस्ट कैंसर में महिलाओं में और लंग कैंसर पुरुषों में भी कैसे मालूम होता है, उसके लक्षण क्या होते हैं?
देखिए, ब्रेस्ट कैंसर में अ, सबसे कॉमन सिम्टम्स या लक्षण होते हैं कि ब्रेस्ट में किसी भी गांठ का उत्पन्न हो जाना। अगर किसी भी फीमेल को ब्रेस्ट में कोई भी किसी तरह की गांठ महसूस हो रही है या फिर ब्रेस्ट की चमड़ी ज़्यादा थिक हो गई है या मोटी हो गई है, तो वो एक ब्रेस्ट कैंसर का सिम्टम हो सकता है। उसी प्रकार अ, यदि लंग कैंसर की बात करें तो लंबे टाइम तक कोई खांसी होना किसी को, स्पेशली वो लोग जो बहुत लंबे टाइम से बीड़ी, सिगरेट वगैरह का अ, सेवन कर रहे हैं, तो उनको लंबे टाइम तक कोई खांसी होना जो कि ठीक नहीं हो रही हो या फिर खांसी में खून आना, ये एक लंग कैंसर का बहुत कॉमन और फर्स्ट सिम्टम हो सकता है।
માટે છે, મેઇનલી કેન્સરની અવેરનેસ માટે જ અ, છે. આ ગયા વર્ષે અમે નરોડા કર્યું હતું, પણ આ વખતે અમે મોટા પાયે આખા ગ્રુપ લેવલ પર એક સાથે કર્યું છે. શેલ્બી હવે એના ત્રીસ વર્ષ પતાવે છે, ત્રણ ડિકેડ પતશે તેર માર્ચે. એટલે we thought કે ભાઈ, અ, અમે કેન્સરમાં બહુ મોટું ટ્રીટમેન્ટ અને કામ કરીએ છીએ, એટલે એની જ અવેરનેસ માટે અને એને પ્રમોશન માટે જ અમે આ વસ્તુ વોકાથોન રાખી છે ખાસ.